પોલીસે રૂપિયા પંદર લાખનો હાઈબ્રિડ ગાંજો ઝડપી લેતા ચકચાર મચી જવા પામે હતી લક્ઝરિયસ રેન્જ રોવર કારમાં ડિલિવરી આપતી સમયે પોલીસે ગાંજાના જથ્થા સાથે બે ઈસમો ને ઝડપી લીધા હતા પાંચસો ગ્રામ હાઈબ્રીડ ગાંજો હાર્દિક પરમાર અને જેનીશ કાથોડીયા નામનો ઈસમો લઈને આવતા પોલીસે ધરપકડ કરી હતી તો સુરતના પોઝ વિસ્તારમાં વિદેશી ગાંજો વેચતા ઈસમો પોલીસે લશ્કરી સ્ટાર પણ કબજે લીધી હતી જ્યારે હવે સુરત શહેર ઉડતા પંજાબ જેવી સ્થિતિમાં હોવાથી શહેરના લોકોમાં ભય સાથે અનેક ચર્ચાઓ અને પોલીસ કામગીરી સામે સવાલો ઉઠ્યા હતા હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટી કેમ્પેન ચલાવવામાં આવે છે એની તકેદારીના ભાગરૂપે સેક્ટર ટુ સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન ફોર શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની સ્ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી દરમિયાન ઉમરાના સર્વેલન્સ કોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈનાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે એ મા એવી માહિતી મળતા સર્વેલન્સ સ્થાપના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતાં રેન્જ ઓવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડપી કરતાં પાંચસો બાવન ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ જેની કિંમત થાય છે પંદર લાખ રૂપિયા હાઇબ્રિડ ગાંજા બાબતે પાસપોર્મ માનતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને એમાં એક છે હાર્દિક રાજ સન ઓફ યોગેન્દ્રસિંહ પરમાર જે ઉંમર વર્ષ પચીસનો છે અને રાજપૂત ફળિયું ડબોલી ગામ ખાતે રહે છે અને બીજો ઇસમ છે એ છે જેનિસ સન ઓફ ચતુરભાઈ કાથરોટિયા જે વીસ વર્ષની ઉંમરનો છે અને રામબાગ સોસાયટી અશ્વિનીકુમાર રોડ પર રહે છે પ્રાથમિક પૂછપરછમાં હાર્દિક રાજે ગાંજો મંગાવેલો હતો અને આ જેનીસ કાથરોટિયા છે એ આપવા માટે આવેલો અને રેડ દરમિયાન પકડાઈ ગયેલા છે એ બાબતની પૂછપરછ હજુ ચાલુ છે આરોપીઓના સીડીઆર મંગાવવામાં આવ્યા છે અને એના ઉપરથી આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે જનરલી જે આ સેલિંગ કરવાવાળા છે એ પોતાના વિસ્તારમાં ક્યારે પણ ડિલિવરી કરતા નથી પોતે પકડાઈ ના જાય કે એની ઓળખ થતી ના થાય એના માટે જ્યાં વધારે ભીડભાડ રહેતી હોય કે એવું રહેતું એવી જગ્યા પસંદ કરે છે અને આ બાબતમાં એમના વિરુદ્ધમાં કોઈ ગુના દાખલ થયેલા છે કે કેમ અને કોને આપવા જવાના હતા એ બાબતની અમારી પૂછપરછ ચાલુ છે